હે મગલી, વાર્તા હું તો અસલ લાગે મહેમાન વાર્તા.
હા, ના, મેં તો એટલું જ
એ તો હું જો મરહકાના મંડાણા.
ના, મારા કેમ કેમ મંડાય મારે છે ને દિલ નથી વર્તો તમે આમ કઈ કરો ને તો વધે.
ઠીક હે. હા હા હા, એ બરાબર. હા, કસરત થાય.
હા, કસરત થાય. ઉમતા એમ કે મહેમાન હોય એટલે મહેમાન હોય તો પછી પછી કાંઈ કે આડા ન ચલાય, નકા કોઈ મને મહેમાન નથી માનતું.
હા, સાચી વાત,
પછી ખાટલે બેસી જાય એટલે કે મહેમાન છે.
સાચી વાત. હા, હાલો વિરેનભાઈ જો તૈયાર થઈ ગયા હે.
હા, વેદન ને હવે એમ કે કાલ મોડું થઈ ગયું બસારાનું.
હા, આજ અમે ટાઈમ બદલી ગયો ને, સાત વાગ્યામાં જવાનું હે.
આપણે ઓલો જીવતાનો એક બે દીમાં તો ઓલું થઈ ગયું થઈ.
આમ જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો આપણે નેહડે કાલ હાથી હાકી લીધું હમારો અને હવે એક આ કટકી રહી આ વલ્લાવાળી, વલ્લાની ઓલી બાજુ એમાં હમાર હાકી લઉં, પછી નાખવાના છે બે જગ્યાએ ચા. આજે જવાનું છે પાલભાઈના મોટા ભાઈને ત્યાં મકાનમાં ધ્રાબો કરવાનો છે તે ત્યાં જોવાય. હવે રાજુભાઈ જાહે ને તો હું હાથી હાકી લઉં. મને થોડીક કળ દુખે છે અને માઇનોર એવો લીવરમાં હોજા હોય ને એવું મને લાગે છે. જો અહીંયા હોજા છે એટલે એવું લાગે છે કે વજનવાળું કામ કરીશ ને તો થોડીક તકલીફ થાય, એટલે જો રાજુભાઈ જાય ને તો વધારે સારું, બાકી જવું જ પડશે. હું ધીરે ધીરે હાથી હાકું, કંઈક કામ કરીએ ઓછા. હાલો તો હું ચાલુ કરી દઉં. રાજુભાઈ ગયો છે દૂધ ભરવા. હાલો ભાઈ, તો સાડા આઠ જેવો ટાઈમ થયો ને આપણે હમાર હાકી નાખ્યો ત્રણ વાર, એક વાર ઊભો અને બે વાર આડો, એટલે શું છે કે લીટી બીટી ના રહીએ. જો આવી રીતના કંઈક મસ્ત થઈ ગયું છે લાહું, એટલે ચાહ નાખવામાં સારું રહે, બહુ લીટા ના દેખાતા હોય ને પાર્યું તો. અને માથું દુખે છે એટલે થોડુંક એવું તમને લાગતું હોય કેમ આમ કરે છે ભાઈ, પણ માથું દુખે છે. પાણી બાણી પી લઈ પછી મેળવે ચાહની તૈયારી કરું ને રાજુભાઈ ગયો છે હાજણભાઈની વાડીએ ધ્રાબો કરાવવા. હાલો તો આપણે આવી ગયા ઘેરે ને અહીંયા જો બાયુને કઈ ધંધો જ નથી, ખાવું ખાવું ને ખાવું આવી છે.
ભાઈ એકલી ખાડી કરી બધેનો ભાગ છે એમાંથી મહેમાન આવે તો ત્યાં હું તો ત્યાં જો કે થઈ જાય કામ થઈ જાય.
સાચી વાત છે, ચાલુ જ રાખો ને. કાલ તો એક બેનની કોમેન્ટ આવી મગલીબેન, એ કે મગલીબેન કે એકાવા છે, તમે હામટા માણસ છો, કે મગલીબેનને વેફર કરી દેજો,
હા
સાચી વાત છે.
ના, આ બીજો આઠે મણનો બાસ્કો લે મણ એકતા કરી લીધી તેને.
તૈયાર લઈ જાય. મણ એકની કરી લીધી હે. હા, આપણે એક બેનની કોમેન્ટ એ હતી કે અમે ચાર મણની કરી છે લગભગ,
એક બેન કોમેન્ટ હતી કે બકરી બેન બોલે ને એટલે મજા જ આવે.
મોડ પરના છે. હા, હવે એવી બહુ જાજી કોમેન્ટ આવે, મગલીબેન બોલે તો એ કે મજા જ આવ્યા રાખે ને. એક બેનની તો એવી કોમેન્ટ હતી કે મગલીબેન કે ફૂઈ થાય તો બેન શું કરવા કયો
આપણે બેન કઈ ને એટલે
અમારે એમ કે છોકરા બિન જ કે ને હવે એમ કે બીજું કઈ કહેતા હોય એમ થાય કેમ એમ કે સુરભી એક દી મને કે એક વાર ઓલ નાથી ભટકે તે કે કેમ નાની દીકરી ઉપડી તો તાર સુરભી કે કોણ કે મકલી બેન નાની હું તાર નાની તમને કે કેવી છે નાની માં કેવી છે કે એમ કેવાય
પહેલેથી જ. હા, મેં કીધું અમને અલગ લાગી જાય. હા, કાલ જ મેં કીધું હતું. હા, એટલે હું એ જ કહેતો હતો, અમને ઝીણકેથી આવું શીખવાડ્યું હે બેન કહેવાનું, એટલે ટેવ પડી ગઈ, ટેવ પડી ગઈ.
પછી બધા બેન જ કે એમ કે
પાછા અમારા છોકરા એ બેન જ કહે, એ પાછા થાય નાનીમાં પણ કહે નહીં એમ. હવે નાનીમાં કહે તો કેવડું લાગે કે અમે તો હવે બહુ મોટા થઈ ગયા એવું લાગે.
તો તો મને એમ થાય કે મને નાનીમાં કીધું ને ઓલ બેન કે એમ થાય કે મને મજા આવે.
હા, મજા આવે એટલે. હા, તો તમારી કોમેન્ટનો જવાબ ભાઈ તમને આ બીજી વાર મળી ગયો. મેં કીધું ને અહીંયા હાલે છે જો વેફર.
આ ભરી જેમ છે.
હા, એટલું ભરાય.
આ આખું ભરવાનું હે ભાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે વેફરનું કામ આદરી દીધું, તે આખું ભરી દેવું.
હા, અઢી મણનું બાચકું આવ્યું હે જો.
અઢી મણ અઢી મણનું બાસકું આવ્યું.
હા,
અઢી મણનું આવ્યું ને વણક નીકળ નાખી ગઈ.
ઓલા તો
મણક જેવી થઈ ગઈ. રાધુરાય શું ને બેઠા ચાનો મને. અરે પણ
જય શ્રી કૃષ્ણ. બફાતી નથી યાર, આ રીતે પાણી રાખી એમ હોય.
ના, એક બેને કીધું ને લગભગ ઈ મોડ પર વાળા અમે કે આખી રાત પાણી પલાળી રાખી ગયા કે.
હા, ઈ તો અમારે ઘણી વાર એમ કરે, પણ આ પાણી વધારે પી ગઈ એમ નહીં હોય ને બાપવામાં જરીક કેવડાવે.
હા, કડક થઈ ગઈ ગઈ
હા,
બહેની ભારી. કાલ તૈરી હતી હાંજે, બહુ જોરદાર બહેની હે. હા
અને બાપુ એ અઢી મણ છોડાવી દીધું કે ભલે બાઈ મોજ કર્યા કરે.
હા, ધડકિયું થઈ ગયું હવે લાંબી હે નહીં.
ધડક્યું કાલ ખેંચ ચડાવીને બે તો નથી ને પૂરી કરી નાખી. અમે
ધડકિયું થઈ ગઈ. કેટલી કરી ધડકી બધી?
અગિયાર બે રજાયો નવ ધરતી.
અગિયાર ધડકી કરી. હા હા, ખેંચી જ લીધી ભાઈ. અને જો અહીંયા પડ્યા છે બટેકા. હા, જો હજી એટલા બટેકા છે અહીંયા. આ એટલા કંઈક.
જેમાં મોટા મોટા હે ને એની હાંજે આજ હાંજે કરી નાખી.
હમ
પછી થોડીક સાબુદાણાની ટ્રાય કરી, સાબુદાણા ને બટેકા બે.
ઠીક. હા, ઓલી કાચરી કે
હા, ઈ આમ પૈચામાં કાઢવાની ગાંઠિયા સેવ ના હોય આપણે ઝીણી, હા એવી રીતે.
હંચામાંથી કાઢવાની. હા હા, ઠીક. હા
એટલે એ બાયુને અમારે ફરારનું બહુ હોય ને, એટલે અમે અમારી મોજ કરી.
હા, એટલે એમ કે રેવાનું હોય એટલે પછી ખાવાનો ધોળ બહુ હોય હું, એટલે રહેતા હોય.
હા,
સાબુદાણા ને તારે મન થાય વેફર છે, ચેવડો, ફરારી.
વેફર ને.
કઈ હું ફેર પડે બીજું?
મગલીબેન તમે આવ્યા ત્યાં એનું સારું મેળ આવી જાય હો અમને.
મેળાવી ગયો ઘણા કાંઈ.
ના ના, કે ફોન કર્યો તો હું તો
આ તો અમને ના, અમને એમ થયું મગલીબેન ને સપ્તાહ હાલે કેમ વેલા તેડી આવવા.
આવે. સાચી વાત છે. એટલે મને સપ્તાહ કર્યું તો મેં આવું તો તેને ફોન કર્યો.
હા
મેં કીધું જો કોઈને આવવું હોય ને તો હું અહીંયા ભેગી આવું ને પાછો હમણાં વહેતું હોય પછી તો કઈ તલ વઢવાનું લેવું
ઠીક. હા તેથી
હા, પાછો
એમ કે.
હા, એ તો ચોમાસાની તૈયારી ને પછી વળી.
ભેગી ને ને
હા, હવે એમ કે એ કરવું જોઈએ ને,
મોય મુ ચાલુ હોય મકડી આખું વરસ.
હા, મગલીબેન ને પાણી સારું રહ્યું ને એટલે તન મોહ લીએ.
તો પાણી છે એટલે વાંધો નથી એમ કે.
હા હા, ના મેં લ્યો મંડો તઈ કરવા હારી પેટી કરી નાખજો.
હા, ના, બપોર થાય તો આખું ભરી લે અમે.
ના, રાજુભાઈ મેં બા મૂક્યો હે હાજર ને ત્રાબો કરે હે ત્રાબો.
આ હેઠો
હા, હેઠે. હા, ઉપર તો લાદી નાખી, હું તો છત ભરી હે.
છે છે
ના, હાઈ જે બનાવી હતી ભારી મસ્ત ટેસ્ટ હે.
ના, એમ કે કોઈને આમ ઢોંઢે પગ લાગે તો આમ નાસ્તાની રીત કે ખાવામાં એમ કે હારી.
હા હાલો.
હા,
હા, ખાય તે ખાય મળ લે તે લે.
મને કાલે કીધું પણ હું ખાંડ પી ગયા તું ખાઈ લે.
હા ઠીક. હા હાલો જો અહીંયા આવી ગયું.
તમે આંગળી નાખી જ છે હો તમે.
બધી પોપી મસ્ત. બા તમારે ખાવું?
ખબર એક
શું થયું બા? શરદી? કંઈક ઠંડુ ખાતા જાઓ,
જો ખાસ કેવો ભાઈ
ફ્રીજનું ખાતા જાઓ, ફ્રીજનું.
ખાસ શું નથી
નથી ખાધું તો એ થઈ શકે.
એટલે બા વધારે પારે ને ફ્રીજનું ના ખાવું ને એટલે
એટલે વાર આવે
એટલે એનો વારો આવે. હા
એટલે સાત લગભગ એમ કે થોડી થોડી જેટલા રહી જાય સારું છે નકર
હમ હા ભાઈ જો આ બે એકલી એકલી ભરોડે છે, તમને કોઈને તાણ નહીં કરે, ભલે ખબર હે કોઈ.
બધેને કીધું ને કોઈ બીજે ગામથી તો આવે ને આવે પગે ખાવા
હાલો પોપિયો ખાવા, પોપિયા મલક છે ખરે હાથેડા
હા પણ એટલે જ કહું
ના તમે સાહેબ લઈ લે દુકાને છે અહીંયા આવે છે તો એમ કે અહીંયા ધક્કો ખાવા આવે.
ખાય તકો ખાય છે.
ના આવે પણ તો હા આપણી ફરજ હોય ને કહેવાની.
અમે કઈ કે હાલો બધેને કહી આવશું જો એમ કે તમને બધેને કઈ ચાલુ પગે ખાવા તો આપણે સાંભળતું છે ને કે ધક્કા ખવડાવે કોઈને તો
હા મને ના ખબર હવે, સાચી વાત છે. પોપિયા હાટું નહીં વેફર હે.
કોપિયા ખાધા. આ તો કે આ મુઈ બધા આવજો
હા
જે જેને ટાઈમ આવે.
હા મને નથી કેતા ખોટું. હા હું અહીંયા પડખે જ બેઠો.
આ તે કહ્યું તો અમને તે કહ્યું તો હું એમ કહું હું એમ કહું તું મળ્યો તો અમ બે વાહે આવી.
છોકરા તમે
હા પણ મારે બને એવું કે હું ગમે એ કામ કરતો હું કે ગમે એ ખાવું પીવું હોય, વિડીયો મારે જ બનાવવાનો હોય, મારો વિડીયો ના આવે કિમાય.
હા
પછી બધા વખાણ કરે રાજુભાઈ ભારી કામ કરે.
એમને વિડીયો તો અમે કોક ઉતાર દે એમને બેઠું બેઠું
તમે બધા વેફરમાં વ્યસ્ત હતા ને
મૂકી દે.
એમ આવ્યો કે હાલો તો પાછો ખાઉં, ઉતારો વિડીયો.
હમ ના હવે નહીં, આ તો અમારું હવે હવે તાર પાછું ખાવું
ખાલી વિડીયો ઉતારવા પૂરતે આમ રાખજો મોઢા પર
ઠીક હા ખાજો નહીં કે બા પોપિયું નહીં રહ્યું ખાવતા ખરા તમે?
ના નડે બા, ગરમ ભાઈ.
એને એક જ લઈ લે બેને. હા
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગોપીયું ખાવા વાળું હાલે જો, બધાને કોઈને ખાવું હોય તો પૂગી આવજો.
બાનું વોલ્યુમ ઘટી ગયું છે.
હા, શરદી આજ થઈ શરૂઆત વળી.
બોલી ના ખાવ.
<laughs>
એટલે થાય ને મોરથી રોગી આમ એવું લાગે ને પગાર મેળમાં આવી જાય. આજ આખી રાત એમને આમ કેમ સુવાસ
એ પછી મોટું બંધ થઈ જાય ને પણ શ્વાસ ના
કફ કફ થઈ ગયો હોય ને.
કફ થઈ ગયો,
લેવાય.
હમ હા,
આ સુવાસ ના લેવાય એટલે માથું ને પછી હું ગોવિંદનું દુખે.
પકડાઈ જાય.
હા, ધ્યાને બહુ રાખું.
હમ. એટલે જ થાય.
ફ્રીજનું નથી ખાતી. સવારે એક ગુલ્ફી ખાધી,
હા, એમાં નહીં થઈ ગયું હોય બા.
ગુલ્ફી ગુલ્ફી ખાય ને
શું ખબર.
ના, એના ઘણા દી થઈ ગયા.
તે મને બે દે.
હેડી હેડી
હા, તે બે દે રહ્યું, પણ આજ બાટલી પીધી ને તે હાથું થઈ ગયું.
હમ.
બપોરે પી લેજો.
હા, તે ખાઈ ખદડે ને ખાઈ ખદડે ને પછી દવા મારી લેવાય.
ના, હવે ન પીવી.
હા,
હાસી વાત છે. દવા દવાથી પીવાય નહીં, બાકી ખાઈ લેવાય.
ખાઈ લેવાય. હા, ખાવા તો પછી.
ખાવું તો ખાધું ને.
હા, મખલીબેન ને વાટકો દેજો
હા ના, મહેમાન દેવા દે ને એમ કે તો થોડ નાખ્યું.
ભાઈ. હું શાહ નાખું હું પણ હવે હે ને દેખાડવા જેવા નથી શાહ, એટલે દેખાડવાના થતા નથી.
કઈ નઈ અસર ના થાય.
કાં અસલ ભાઈ પકડે હે હાથી, ખેડાણું નથી ને બહુ.
એટલે કેમાં સાવ નાખા
આ અહીંયા કટકી
એ તો તમારે વધારે ઓલા અસર થાય ને તે લાગે.
હે વખાણ છે.
તે હા હા, એટલે નહીં દેખાતો, એટલે નહીં દેખાતો.
ના, આમાં હું ખેડ બહુ નથી થઈ, પાણા હે ને તરીએ ઓલી ભરતીમાં પાણા વધારે, એટલે બહુ ખેડાણું નથી, નેહડે નહીં પડે એટલામાં.
હા, એટલે સાહમાં એમ કે મેળ આવી ગયો તો આવી ગયો ને સાહ તો વેચી ન
હા હા, ના પડે ના પડે. ના, આ જો કોઈ રીતે આટ્યું ના સુધરે, શરૂઆતમાં બહુ ખરાબ થયો.
હા, આછી વાત સાહી
આટી પડી એમ.
હા, ઓલી બાજુ શરૂઆતમાં. હાલો, જો ચા નો દાયરો જાયમો હે, કોઈ ચા પીવો હોય તો આવી જાઓ.
એવું એટલે
હા, એક બાજુ વેફરની હળેરાટી બોલે ને એક બાજુ ચા ની અડારી ને અડારી. થોડુંક ખેડવામાં છે ને નીચે હે પાણાની ભરતી કરેલ, એટલે ગુડગુડિયા પાણા છે, એટલે ખેડવામાં થોડુંક મોડું થઈ ગયું હતું ને એના લીધે બહુ ભારિયાંગી ખેડ નથી થઈ. એટલે ચાહ પકડતા હતા, ચાહ પકડે ને ચવડા એટલે સાહ વાહિરો ના થાય, એટલે ક્યાંક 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 આટ્યું ને એવું થયું છે. હાલો આપણે જઈએ અહીં પાલભાઈ ત્યાં. તો બપોરના કંઈક અગિયાર જેવો ટાઈમ થયો છે અને પાલભાઈ ઉતારે છે કાકડી. મજૂર છે ચાર પાંચ જણા, તુરિયા ઉતારવાના છે, ટમેટા ઉતારવાના છે, કાકડી જોખવામાં ને ઉતારવાની ને બધું છે, એટલે પુરવાર થાય એમ નથી પાલભાઈથી. મને કે તું જો ફ્રી થા ને તો આવજે.
એને ટૂંકમાં જોખવામાં મદદ કરવી જોઈએ એમ. પાલભાઈને બે ફેરા થાય ખંભાળિયાના, એટલે મને કહે જો અટાણે ટાણે હે ને એક તૈયાર કરી લઈને તો એક સાંજે પડી જાય ફેરો ને એક અત્યારે એમ. તો હાલો હું પાલભાઈને ત્યાં જાઉં હું મદદ કરવા, બકાલું જોખાવવા ટૂંકમાં, બાકી કંઈ કામ નથી પણ બકાલું જોખાવવાનું છે. એટલે હાલો એને મદદ કરતો આવું, એટલે એનું કામ થોડુંક આસાન થઈ જાય. હા
આ મારી હાલત શું છે?
કાકા, આવી હાલત ત્યાં કોઈક ભાગશાળીની જ હોય.
દિહા બગડી ગઈ એમ કેતો હતો ને વગડીના
દિહાની ક્યાં દે કાકા, જોતા ખરા માખણ જેવો માલ છે ભાઈ, લઈ જાઓ જબલા.
લઈ જાઓ જીને જતા હોય ને આથણા કરવો,
હા, આથણા કે કાચરી એવું હોય,
આથણા કરે યાર. આ એમ કેતા હોય આખી કાકડી હોય ને એના ભજીયા બહુ મસ્ત.
એવું હોય. ઓલા ગોળ પતિકા કરે
ગોળ પતિકા નહીં આખે.
આખી, ઓલા ભરેલ મરચા ના ભરેલ કાકડી ના ને.
હા, આને કાકડી કહેવાય, ભરો કાકડી.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, આપણે આવ્યા હતા લગભગ પાલભાઈ કામતા કાઢી નાખ્યું. હે
કામ શું કરે પણ તારી વાઈટ થોડી છે લે.
ના માં સાચું હે ભાઈ, મજૂર તારા કાકા કેટલા હે હવે, એમાં મારી લાચારી થોડી હોય કઈ
મજૂર છે પણ આ બધા જો મેં ટોલીમાં જોઈ ઓલ ભૈરા પછી આગળ ક્યાંય ઉતારતો ગયો, જોગતો ગયો.
ભાઈ. હા હા ભાઈ, જો પાલભાઈની સગવડ, આ માલ બધો ટ્રેક્ટરથી અહીંયા પહોંચે હે,
હું કાં હારે ખૂટ્યા એક ઢેગલો વાં પડ્યો
ના ખૂટે વજન બહુ. ઓ હા, એલા ચીકુડી હેઠે જો એટલો ઢગલો હે, માલ બોરો ઉતરે નહીં.
બોરો
એકાત્ર ને એકાત્ર કેટલા જબલા ઉતરે હે?
હો જ એટલે
એકાત્ર ને એકાત્ર, એક દી મૂકીને એક દી. હે વાહ
હજુ પંચાવન ભરાઈ ગયા.
કાક. હા, ને હજી ચાલુ છે ને જોખવું કે અટાણ નથી જોખવાનું હવે?
ના હવે પૂરું થઈ ગયું કામ.
એવું એવું હોય.
ગાડીમાં એટલે મારીમાં તો આમાં વજન કેવડો થઈ ગયા.
હા, વજન વધી જશે તો તો સાંજે ફેરો કરવો જોઈએ. ઓલું તુરિયા ને ટમેટા
હે હવે લગભગ તો માઈ ગયા હે, થોડું વધારે વજન થાય બીજું.
સાંજે ટોલી નથી જવા દેતા,
તો આ કેટલી પૂગે યાર?
ટ્રેક્ટર અમારું લઈ જાય.
ના પૂગે નહીં, આથી અહીં માં પૂગે ને
હા, એ ત્યાં પાકું ટ્રેક્ટર. તો હવે શું કામ છે મારા જેવું કે નથી
તું ખાલી ગાઈટ હોય ને સીધા કરતા હું ભર
પાકું. હાલ એવું કરી નાખી.
હા
એ શું છે પંચ લાવા.
પાંચ પંચાવન જેટલા થઈ ગયા બરાબર.
હમ હમ દસ કિલોના હે ને.
હવે બસ હવે કદાચ ગાડી સાઈ આવે ને તો નાની તો કરી નાખ.
હાલો ભાઈ, આપણે ગાંઠું વાર લીધું, સહજ જબલાને પાલભાઈ ભરી લીધું બકાલ. શું ભાવ શું છે પાલભાઈ?
તો આના આઠ દસ રૂપિયા આવે કિલ્લાને.
કિલ્લાના દસેક રૂપિયા.
હા
વાહ, નામી જબલાના સો રૂપિયા થાય ને.
હા
જોરદાર. એટલે કારે ઉનાળે આવી આવક ક્યાંથી?
એટલે પંચાવન જબલાને કેટલા થાય?
એ હિસાબ આપણે નથી કરતા, હું ભણેલ નથી કઈ.
હા, હાલતી નો થાય ને, ભણાવ નથી કેવાનું.
જબલાના સો રૂપિયા, દસ જબલાના હજાર રૂપિયા, કેટલાનું થાય?
હા, હમ
પાંચેક હજારનું થઈ જાય ને? પાંચ સાડા પાંચ હજાર.
હમ પાંચ હજાર નું થાય.
હા, પાંચ સાડા પાંચ હજારનો એકો.
ભાવ આવીએ તો પાંચી પૂગીએ, નકર નહીં પૂગે ભાઈ.
હા, આઠ રૂપિયા આવે તો એ પાંચેક હજાર આસપાસ થઈ જાય ને.
હા, તો થઈ જાય.
ઓય હા, એ મોકે ઓલો ઢેબો હે ને, તો એવું હે કા?
ના, અહીંયા ભાઈ થઈ જાય, થઈ જાય.
ઓ હા, ચોંક બેસી જાય ને વજન એવડો થઈ જાય.
હા,
હા, એ છે.
ઉની કલર ભાઈ એટલો નહીં હોય છે.
લગભગ નથી, ઉપર તમે નજર નથી કરી, હું તો હવા સામું જોતો હતો. ના, એ તો જબરો ગાડો હે.
અહીંયા છે, ઉની પર નથી.
હા, એ બાજુ ઊંચાણ હે ને, એટલે વજન એમણો વધારે લાગ્યો હે.
એવું
હમ
આપણે ઉની પર ભર થઈ
ના, એ વાંધો નથી, થોડીક આગળ પાછળ કર ને એટલે થઈ જાય. આ ઊંચાણ હે જો.
નહીં ગયો એટલું ભાઈ.
હા,
બહુ તડકો આવે તે ખુરક થાય જરા
જરાક ફૂટી છે. અરે
રજ ખરી જાય ને મારે ડુંગળી
જરાય દઈ જ નહીં તી.
આ બાણ દઈએ
સારું હાલો, પાલભાઈ નું કામ પતી ગયું.
એવું મસાલો નાખે રોડ નથી પણ એ ગાડી લેતો યાર
હા હા, કેમ ના રે ના, હાઈલો જ હે ઘણી ભૂખ લાગે ને જાવ દાદા.
આવે ઉભો રે, એ વાત હા ભાઈ થઈ હાલ વાહ.
હા હા, તો વજન કેવડો થઈ જાય? મારા હે પાંચમાં ભરવાનું હે ગામમાં નહીં હજી.
પણ તારા મજા થાય એટલું મારે વાહ તારે તો આગળ છે ને બધા. હાલો, હાથ પગ ધોઈ આવ.
હા, જોઈ લે, હાલ વાંધો નહીં.
હાલો, જો વાગી ગયો છે એક. આ બાજુ હાલે છે બપોરા. ખાવા માંડ્યા
ઓ હાલો ભાઈ, આજે બાયુ કામમાં હતું ને અમને બે ને માંડ વેત આવ્યો પેલા ખાવા કરે
કાકડી ને, હા, કાચું બધું બધું ભેગું કરી.
શિવ એટલે ધખીરો ભેગો કર્યો હે. અહીંયા તો માતું નતું, પછી એનો આરામ કર્યો અમે ને પાલભાઈ ત્યાંથી જો કાકડી લઈ આવ્યો, થોડીક મદદ ખાલી દસ પંદર જબલામાં ગાંઠું વાર દીધી અને કાકડી લઈ આવ્યો જો બધી.
હા, અસલ ની હો, લીલી છમ જેમ
હાલો તો બપોરા કરવા રીંગણાનું શાક ને છે બધું.
હાલો, આ તમે મોય થઈ ગયા.
ખાવું ને
આજે અમે મોર થઈ ગયા મગલી ભાઈ.
અરે પણ તો હું કાલ તમને તો જા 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 રાખ્યો કે ઓલા નથી.
અમે જાના મને આવી ગયા, નકર અમારે તો જ રહેવાનું હોય.
એટલે એટલે જ ફેર પડ્યો, નકર એમ કે ના તો
એટલો જ ફેર પડ્યો પાંચ મિનિટનો,
કોણ નકર ના મેળવવા દેતા. અમે કેમ વેલા જઈ.
કરના મેળવે.
હાલો ભાઈ, મસ્ત બપોરા કરી લીધા હે. આહા, તીખું તીખું મજા આવે ખાવાની ને તડકાનું વહેમું લાગે. બાયું જ ફૂલ ઝુંબેશ ઉપાડ્યો હે, કાચરી બનાવીને પછી કંઈક સાબુદાણાની વેફર કે એવું કંઈક બનાવવાનું છે, ખબર નહીં. હમણાં હવે એક ધારો જો આ અડધું ફર્યું ભરી દીધી એટલી વેફર બનાવી નાખી છે. અને હું ફરું હું હેન્ડ્સ ફ્રી લઈને આપણે કરવો છે વિડીયો એડિટ. તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.